મિત્રો આપણા દરેકના ઘરમાં રોજ આપણે ભગવાનની પૂજા કરીએ છીએ અગરબત્તી કરીએ છીએ અને ઘણી બધી પ્રાર્થનાઓ પણ કરીએ છીએ પરંતુ શું તમને ખબર છે કે તમારા ઘરમાં ભગવાનનો વાસ છે કે નહીં જો ખરેખર ઘરમાં ભગવાનનો વાસ છે તો તે કઈ રીતે જાણી શકીએ આ વિડીયો ભાગ નંબર બે છે આપણી ચેનલ પર ભાગ એક પણ અપલોડ કરવામાં આવ્યો છે તો આપ ચેનલ પર જઈને તે પણ નિહાળી શકો છો તો અહીં અમે તમને અમુક સંકેતો જણાવી રહ્યા છીએ જે સંકેતો જાણ્યા પછી તમે સરળતાથી જાણી શકશો કે તમારા ઘરમાં ભગવાનનો વાસ છે કે નહીં તો મિત્રો ખાસ અંત સુધી આ વીડિયો નિહાળજો આ વિડીયો આપણા માટે ખૂબ જ ઉપયોગી થશે સંકેતોની વાત કરીએ એના પહેલાં એકવાર કોમેન્ટ બોક્સમાં જયમાં લક્ષ્મી લખવાનું ભૂલતા નહીં જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપના પરિવાર પર બની રહે તો ચાલો મિત્રો તે સંકેતોની વાત કરી લઈએ નંબર એક રાત્રે સૂતા હોય ત્યારે તમને ભગવાનના સપના આવવા અથવા તો સપનાની અંદર કંઈક સંભળાવવું સપનાની અંદર ધૂન અથવા તો ભજન સંભળાવવા તો તે ભગવાનના તમારા પર આશીર્વાદ છે તેવા સંકેત છે નંબર બે પૂજાના સમયે દીવાની જ્યોત અચાનક જ ઝડપથી બળવા લાગે છે તો સમજી લેવું કે તમારી પૂજા સફળ થવા જઈ રહી છે અને ભગવાનની કૃપાથી તમારા દુઃખના દિવસો જલ્દીથી જ પૂરા થશે નંબર ત્રણ પૂજા દરમિયાન અચાનક જ ઘરમાં મહેમાનનું આવું પણ ભગવાનના આશીર્વાદની નિશાની છે જો મહેમાન કોઈ પણ ઉપહાર લઈને આવે તો એ સ્પષ્ટ સંકેત છે કે ભગવાને તમારી પૂજા સ્વીકારી લીધી છે નંબર ચાર તમારા ઘરના મુખ્ય દરવાજાની આસપાસ જો કોઈ પક્ષી માળો બાંધે છે તો પણ ઘરમાં ભગવાનના આશીર્વાદ બનેલા છે આવા સમયમાં ક્યારે પણ પક્ષીઓ અને તેના બચ્ચાને પરેશાન ન કરશો તેમને દાણા તેમજ પાણી આપશો તો તમારા ઘરમાં ધન દોલત તેમજ લક્ષ્મી પ્રસન્ન રહેશે નંબર પાંચ જો તમારી નિદ્રા રોજ સવારે ત્રણથી સાડા પાંચ વાગ્યાની વચ્ચે એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં ઉડી જાય છે તો તે ભગવાન તરફથી સંકેત છે કે ભગવાન તમારી ભક્તિથી પ્રસન્ન છે અને જલ્દીથી જ તમારા અટકેલા દરેક કામ પૂર્ણ થશે નંબર છ ભગવાન તેના વાસ્તવિક સ્વરૂપમાં આપણને દેખાતા નથી પરંતુ કેટલાક એવા લોકો છે કે જેમને ભગવાન સમાન માનવામાં આવે છે તેમાં માતા પિતા ગુરુ અથવા બ્રાહ્મણનો સમાવેશ થાય છે જો આમાંથી કોઈ પણ વ્યક્તિ પૂજા દરમિયાન તમારા ઘરમાં પ્રવેશ કરે છે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે તમારે તેમને ખાલી હાથે પાછા ન જવા દેવા જોઈએ નંબર સાત જો તમે ક્યારે બહાર નીકળો છો અથવા તો ઘર પાસે વારંવાર સફેદ ગાય જોવા મળે છે તો તે પણ શુભ નિશાની છે અથવા તો કોઈ પણ ગાય પોતાના વાછરડાને દૂધ પીવડાવે છે તો તમને જોવા મળે છે તો પણ તે દેવી દેવતાની કૃપા તમારા પર બનેલી છે તેવા સંકેતો છે તે જણાવે છે કે તમારી પ્રાર્થના સફળ થઈ રહી છે અને તમારું જીવન સમૃદ્ધ બનશે તમારી બધી સમસ્યાઓ ટૂંક સમયમાં દૂર થશે નંબર આઠ જો તમે સવારે પૂજા કર્યા પછીની ઘરની બહાર નીકળો છો અને તમને વાંદરાઓનું ટોળું દેખાય છે તો તેનો અર્થ એ છે કે તમારી પૂજા સફળ થવાની છે ભગવાન તમારા પર મહેરબાન થશે તે વાંદરાઓને ભોજન આપવાનો પ્રયાસ કરો નંબર નવ જો તમે કોઈ પણ અગરબત્તી રૂમ સ્પ્રે અથવા કૃત્રિમ સુગંધનો ઉપયોગ કર્યા વિના પણ તમારા ઘરમાં સુગંધ અને તાજગી અનુભવો છો તો સમજો કે ભગવાનની કૃપા તમારા પર બનેલી છે અને તમારા દિવસો જલ્દીથી જ બદલાઈ જશે નંબર દસ જો તમને સતત ત્રણ દિવસ ઘરની બહાર નીકળતી વખતે નીલકંઠ પક્ષી દેખાય છે તો સમજવું કે ભગવાને તમારી પ્રાર્થના સાંભળી લીધી છે અને તમારી ઈચ્છા જલ્દીથી જ પૂર્ણ થવા જઈ રહી છે નીલકંઠ પક્ષીના દર્શન ભગવાન મહાદેવના આશીર્વાદની નિશાની છે નંબર અગિયાર સવારે ઉડતાની સાથે જ તમને કોઈ પંખી અથવા તો પશુ તમારા ઘરના આંગણે દેખાય છે તો તમારા ઘરમાં પોઝિટિવ શક્તિ અને ભગવાનનો વાસ રહેલો છે કારણ કે પંખી અને પશુ હંમેશા સકારાત્મક શક્તિ હોય ત્યાં જ આકર્ષાય છે નકારાત્મક શક્તિ બાજુ તેમનું આકર્ષણ થતું નથી નંબર બાર જો તમે સવારે ઉઠ્યા પછી શંખનો અવાજ સાંભળો છો અથવા તો અચાનક જ તમને શંખનો અવાજ સંભળાય છે તો તે શુભ સંકેત છે એવું માનવામાં આવે છે સવારે ઉઠ્યા પછી શંખનો અવાજ સાંભળો એ તમારા ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન સૂચવે છે નંબર તેર જો કોઈ વ્યક્તિનો સંતાન આજ્ઞાકારી છે તો પણ ભગવાનની કૃપા છે અન્યથા આજના યુગમાં મોટા ભાગના લોકો પોતાના બાળકોના કારણે દુખી છે નંબર ચૌદ જે લોકો પર ભગવાનના આશીર્વાદ હોય છે તે લોકો ભલે અમીર હોય છે કે પછી ગરીબ હોય પરંતુ તે ગમે ત્યાં જશે ત્યાં તેમને માન સન્માન મળશે જો કોઈ ઓછી મહેનત કરીને પણ સફળતા મેળવે છે તો તે ભગવાનની કૃપાથી નિશાની છે નંબર પંદર જે લોકોનું સ્વાસ્થ્ય સારું હોય છે તેમના પર ભગવાનના વિશેષ આશીર્વાદ હોય છે નબળું સ્વાસ્થ્ય ફક્ત તમારા શરીરને જ અસર કરતું નથી પરંતુ તે ખૂબ જ મોટું આર્થિક નુકસાન પણ કરે છે તેથી જે લોકોનું શરીર નિરોગી હોય છે તેઓએ પોતાને ભાગ્યશાળી માનવા જોઈએ નંબર સોળ જો તમને તમારા જીવનમાં યોગ્ય જીવનસાથી મળ્યું હોય તો આ પણ માત્ર ભગવાનની જ કૃપાથી શક્ય થયું છે એક સારું જીવનસાથી તમારું આખું જીવન સુખી બનાવી શકે છે પરંતુ જો ખરાબ જીવન સાથે મળે છે તો તમારું આખું જીવન ઝઘડા અને પરેશાનીઓ વચ્ચે પસાર થાય છે નંબર સત્તર જો તમે જીવનમાં કદી કોઈનું ખોટું કર્યું નથી અથવા તો ખોટા પૈસા પણ લીધા નથી તો આ પણ એક સંકેત છે કે ભગવાન આવનારા સમયમાં આપણા માટે ખૂબ જ સારા સમય લાવી રહ્યો છે અને તમારા સંતાન તમારા આવા સ્વભાવથી ખૂબ જ સુખી અને ધન દોલતવાન બનશે નંબર અઢાર જે લોકો પર ભગવાનના આશીર્વાદ હોય છે તેમને દુઃખ પણ વધારે પડે છે તમે દુઃખની ચરમસીમાનો અનુભવ કરશો તમે મહાન સંતોના જીવન જોયા જશે પરંતુ આવતા સમયની અંદર આ દુઃખ અચાનકથી જ ગાયબ થઈ જશે નંબર ઓગણીસ જ્યારે પણ આપ મંદિરમાં પૂજા કરો છો ત્યારે તમારા મંદિરનો દીવો લાંબા સમય સુધી ચાલે છે તો તે સમજવું કે તમારા ઘર ઉપર ભગવાનના આશીર્વાદ છે નંબર વીસ આપણા ઘર આંગણે રાખેલો તુલસીનો છોડ ક્યારે સુકાતો નથી ઘણા સમય એવું પણ બને છે કે આપણે પાણી ના પણ નાખતા હોય તો પણ તે છોડ લીલો જ રહેતો હોય છે તો પણ તે સંકેત છે કે આપણા ઘરમાં ભગવાનનો વાસ છે તો મિત્રો આ વિડીયોમાં આપેલી માહિતી આપણને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને ખાસ નીચે આપેલું લાલ કલરનું બટન દબાવીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં સબ્સ્ક્રાઇબ બટનની બાજુમાં બે લાઇકોનને સિમ્બોલ છે તેને ઓલ ઉપર સેટ કરી દેવા વિનંતી જેથી જ્યારે પણ મિત્રો નવો વિડીયો ચેનલ પર મૂકવામાં આવે તો તમને સમયસર માહિતી મળતી રહે એકવાર કોમેન્ટ બોક્સમાં જયલક્ષ્મીમાં જરૂરથી લખજો મિત્રો ફરી મળીશું કોઈ નવા એપિસોડ સાથે ખૂબ ખૂબ ધન્યવાદ જય મા ગાત્રાડ જય શ્રી કૃષ્ણ